નમસ્તે દોસ્તો, 11 જૂનથી જે ચોમાસું આગળ વધતું અટકી ગયું હતું એ 13 દિવસ પછી હવે ચોમાસું છે ગુજરાતમાં આગળ વધી ગયું છે. દોસ્તો, આ તમે લાઈવ જોઈ રહ્યા છો, આજનું વાતાવરણ છે હાલમાં મેપ ઉપર આવું દેખાઈ રહ્યું છે. મહત્વનું છે કે હવે અલગ અલગ કલર છે ગુજરાતમાં ભરાવા માંડ્યા છે અને ગુજરાતમાં સારો એવો વરસાદ છે એ હવે જોવા મળી રહ્યો છે. તો દોસ્તો, હવામાન વિભાગની આગાહી જોઈએ તો ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી વરસાદ અવશ્ય ને અવશ્ય આવશે. આજે સેટેલાઇટ વ્યૂ તમને બતાવી દઉં કે આજે ચોમાસું છે હવે ખૂબ જ એક્ટિવ થઈ ગયું છે અને ગુજરાતમાં એન્ટર પણ કરી ચૂક્યું છે. હવે સૌથી પહેલા આપણે ચોમાસાની લાઈન જોઈ લઈએ દોસ્તો. તો ચોમાસાની લાઈન છે આ જે નવસારીથી અટકી હતી એ હવે વધી અને આગળ સુરત બાજુ આગળ આવી ચૂકી છે. એટલે આજે સુરતના મોટા વરાછા વિસ્તારમાં અને અનેક વિસ્તારમાં, સુરત જિલ્લાના અનેક વિસ્તારમાં એવા સમાચાર સામે આવ્યા છે કે જેમાં ખૂબ જ ધોધમાર વરસાદ છે એ પડ્યો છે અને એના વિડીયો પણ અમારા ફેસબુક પેજ ઉપર છે, એટલે જઈને જોઈ જરૂર લેજો. તો દોસ્તો, આ છે ચોમાસાની લાઈન, હવે ગુજરાતમાં ટચ કરી ચૂકી છે. અમરેલીમાં અને આ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ચોમાસું છે એ હવે આવી ગયું છે. તો દોસ્તો, લાઈવ જોઈએ તો એમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે હવે ગુજરાતમાં કલર પુરાવાનું છે એ શરૂ થઈ ચૂક્યું છે. હવે ગુજરાતમાં આમ જોઈએ તો 11 તારીખે છે એ ચોમાસું આવી ગયું હતું, પરંતુ એ ચોમાસું છે એ કોઈ કારણોસર નબળું પડી ગયું. જે અરબી સમુદ્રની પાંખ હતી એ ધીમી પડી ગઈ અને 13 દિવસ સુધી એ ત્યાં ને ત્યાં રહ્યું. હવે ફાઇનલી આજે 13 દિવસ પછી ચોમાસું છે એ સક્રિય થયું છે અને હવે ગુજરાતના તમામ વિસ્તારોને કવર કરી લે એની આપણે રાહ જોવાની છે. મહત્વનું છે, ચોમાસું આવતા જ આજે સમગ્ર ગુજરાતમાં છે અલગ અલગ કલર વરસાદના જોવા મળી રહ્યા છે. તો દોસ્તો, જે તમે રીતે જોઈ રહ્યા છો એ રીતે આ છે હળવોથી મીડિયમ વરસાદ અને જે આ પીળો કલર જોઈ રહ્યા છો ત્યાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે, જેમ કે અમરેલી અને આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં. હવે મહત્વનું છે દોસ્તો, આગામી 2 દિવસ કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. એમાં નર્મદા હોય, ડાંગ, તાપી, વલસાડ આ તમામ જગ્યાએ છે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને સાથે સાથે હવામાન વિભાગે એ પણ કહ્યું છે કે ગુજરાતમાં ફક્ત 2 જ દિવસમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. હવે ઘણી જગ્યાએ વાવણી લાયક વરસાદ થઈ પણ ગયો છે અને જ્યાં નથી થયો ત્યાં 2 જ દિવસમાં આ ચોમાસું છે સમગ્ર ગુજરાતને આવરી લેશે. અને સાથે સાથે હવામાન વિભાગનું એવું પણ કહેવું છે કે આજે દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે એ હાલમાં જોવા મળી રહી છે. એટલે દોસ્તો, દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ 2 થી 3 દિવસમાં આવી જશે. હવે આજ માટે જોઈએ તો નર્મદા, તાપી, વલસાડ, ડાંગ, ભરૂચ, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્રના રિજનલ એટલે કે અમરેલીમાં અને ગીર સોમનાથમાં આ બે એવા જિલ્લાઓ છે જ્યાં ભારે વરસાદની આગાહી છે આજે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે ઘણી જગ્યાએ આજ ઘણું વાદળછાયું વાતાવરણ છે, પરંતુ વરસાદ ઓછો થયો છે, તો મૂંઝાવાની જરૂર નથી. આગામી 2 જ દિવસમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ છે એ આવી જશે. ક્યાંક ધીમો આવશે, ક્યાંક વધારે આવશે, પરંતુ હા, આગામી 7 દિવસમાં જ છે વાવણી લાયક વરસાદ સમગ્ર ગુજરાતમાં વાવણી થઈ જશે એવું હાલના વાતાવરણ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ. તો દોસ્તો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઉત્તર ગુજરાતના દાહોદ, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદ થયો છે. અમરેલી અને ગીર સોમનાથમાં પણ હાલમાં વરસાદ શરૂ છે એવા સમાચાર મળી રહ્યા છે. હવામાન વિભાગે મંગળવારે બનાસકાંઠા અને સાબરકાંઠા જે બે જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદ થવાની શક્યતાઓ પણ કહી છે. દોસ્તો, આ હતા આજના વરસાદના અપડેટ. આગામી વરસાદના અપડેટ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, જો ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. Thank you.